મિત્રો, આજે આપણે સરસ મજાનું શિયાળામાં ખવાય અને નાના છોકરાઓને પણ ભાવે એવું એકલું પાલકનું શાક બનાવવાના છીએ. તો એક પેનમાં તેલ લેવાનું છે અને એમાં રઈ કકડાઈ નાખવાની છે. રઈ તતડી જાય પછી આપણે એમાં જીરું નાખવાનું છે. રઈ જીરું બંને તતડી જાય પછી એમાં લસણના કટકા નાખવાના છે, લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે અને લસણની પણ પેસ્ટ નાખવાની છે. બધી પેસ્ટ વ્યવસ્થિત રીતે સાંતળી જવાની છે. સહેજ હિંગ અને હળદર નાખવાની છે. ત્યાર પછી આપણે સરસ મજાની પાલકની ઝીણી સમારીને ધોઈને રાખી હતી તે નાખવાની છે. પાલકને થોડીવાર માટે આપણે ચડવા દેવાની છે. ચડી જાય પછી જ એમાં આપણે મસાલો કરવાનો છે. તો મીઠું, સહેજ લાલ મરચું નાખ્યું છે, કે લીલા મરચાંની પેસ્ટ નાખી હતી એટલે હળદર અને ધાણા જીરું નાખ્યું છે. તમે આમાં ગરમ મસાલો પણ નાખી શકો છો. પછી આપણે સાઈડમાં થોડાક પનીરના પીસ તળી લેવાના છે. પનીરના પીસ તળાઈ જાય એટલે આપણે જે શાક થઈ ગયું હતું એની અંદર એડ કરી દેવાના છે. થોડીક મલાઈ નાખી દેવાની છે. આ રીતે તમે શાક બનાવશો તો નાના છોકરાને ખૂબ જ ભાવશે. તો